નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8ની મોટી અપડેટ આવી ગઈ છે, એટલે કે કોલ લેટર નીકળી રહ્યા છે, ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે અને 22 તારીખથી જિલ્લા પસંદગી ચાલુ પણ થઈ રહી છે. આ બધું જ સામાજિક વિજ્ઞાન લાગુ પડે છે. તો આપણે આ વિડીયોમાં તમામ ચર્ચા કરશું, એટલે કે ગણિત વિજ્ઞાન માટે ક્યારે ચાલુ થઈ રહ્યું છે, ભાષાઓ માટે ક્યારે ચાલુ થઈ રહ્યું છે. તો જે સ્પેશિયલ પિટિશન દાખલ થયેલી તો એ પ્રમાણે મેરિટમાં ઘણા બધા વાંધા અરજી અને રૂબરૂ પુરાવા હાજર કરાવેલા, તો આ પુરાવા ત્યાં જમા કરાવ્યા છે, પરંતુ એના લીધે ઉમેદવારોના મેરિટ જે હતું, ડિગ્રી મેળવી લીધી સાથે, એ મેરિટ ગણવામાં નથી આવ્યું. એનો મતલબ એ છે કે જે ઉમેદવારોએ આમ આશા રાખીને બેઠા હતા કે અમારું મેરિટ એડ થશે, તો એવું થયું નથી. તો અમુક ઉમેદવારનું થયું હશે, કેટલાનું થયું છે આપણી પાસે માહિતી નથી, પણ મોસ્ટ ઓફ જેણે પણ પુરાવા ઘટતા હતા, દાખલા તરીકે મોસ્ટ ઓફના કોલેજના પુરાવા ઘટે છે, કારણ કે કોલેજવાળાએ હાજરીના પ્રમાણપત્રો આપ્યા જ નથી, તો એના લીધે આ જેવા ઉમેદવારો હતા એમના મેરિટમાં ગુણ ગણવામાં આવેલ નથી. તો હવે આપણે બીજી વાત કરીએ કે જે કોલ લેટર છે 18મી સપ્ટેમ્બર 2025ના રોજ 18 કલાકથી, એટલે કે 6 વાગ્યાથી કોલ લેટર નીકળે છે, તો અત્યારે હાલ નીકળવાના ચાલુ છે. સામાજિક વિજ્ઞાન વિષયના અનામત અથવા બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોને ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. મતલબ કે 1500 ઉમેદવારો બોલાવેલા છે. આ ઉમેદવારોને 22મી સપ્ટેમ્બરથી 25મી સપ્ટેમ્બર એમ 22, 23, 24 ને 25 રોજના 400 400 બોલાવેલા છે અને છેલ્લા દિવસે 300, એમ 1500 ઉમેદવારો બોલાવેલા છે. દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ બધું જ કોલ લેટરમાં લખેલું છે. તો મેરિટ જે ગયા વખતે આવ્યું હતું એ સેમ જ મેરિટ છે, એટલે કે કોઈ ફરક છે નહીં. સામાજિક વિજ્ઞાનમાં 72.6124 અટક્યું છે. દિવ્યાંગ ઉમેદવારો છે એમનું એ જૂથનું 54.2889, બી જૂથનું 58.4238, સીમાં 69.091, ડી અને ઈ કેટેગરીમાં 60.56 46, 60.6546 અટક્યું છે. તો આટલું મેરિટ છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે અને કોઈ પણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. સાથે બીજી સૂચનાઓ પણ છે જે તમે ના વાંચ્યું તો વાંચી લેજો. તો જે ભાષા છે અને ગણિત વિજ્ઞાન છે એનું હવે પછી જાહેર કરવામાં આવશે, એટલે કે તબક્કાવાર જાહેર કરવામાં આવશે. તો આનો સીધો મતલબ એ છે કે સામાજિકના જે 1500 હતા એની એ પોઝિશન ભાષાઓમાં હશે, તો ભાષાઓના રોજના 400 400. તો આ જે અઠવાડિયું છે એ સામાજિક વિજ્ઞાન માટે છે, તો એ જે અઠવાડિયું પૂર્ણ થાય છે એના પછીનો જે બીજો તબક્કો છે એ ભાષાઓમાં ચાલુ થશે કદાચ, અને છેલ્લે લાસ્ટમાં ગણિત વિજ્ઞાન રહેશે, કારણ કે ગણિત વિજ્ઞાનની જે ટેકનિકલ સમિતિ દ્વારા તપાસણી કરવાની હતી, એ પ્રક્રિયા કદાચ પૂર્ણ ન થઈ હોય તો એના લીધે આટલા દિવસોની ગેપ રાખવામાં આવેલી છે. તો આ જે અઠવાડિયું છે એ 3 દિવસ કોલ લેટર માટે અને 4 દિવસ હાજર, તો બધી પ્રક્રિયા એકાદ અઠવાડિયાની પ્રક્રિયા આમ સળંગ ચાલશે. તો કઈ રીતની છે તારીખો હું તમને સમજાવી દઉં છું. તો આ જે વિગતો છે, ફાઇનલ મેરિટ લિસ્ટ જોઈ લેજો, કોલ લેટર જોઈ લેજો અને ત્રીજું, તમારા ગુણમાં સુધારો કે વધારો કરવામાં આવ્યો છે કે નથી કરવામાં આવ્યો. તો સમિતિ સમક્ષ જે 627 હાજર થયા હતા તો એમના માટે પણ અલગથી એક કાગળ નીકળશે, તો એ પણ તમે ચેક કરી લેજો કે તમારા ગુણ એડ થયા છે કે નથી થયા, તો એ પણ ચેક કરી લેજો. તારીખોનું જે ગણિત છે હું તમને સમજાવી દઉં છું કે ક્યારે કઈ રીતનું થશે. તો જે 18થી 18, 19, 20 અને 21, તો આ 3 દિવસ માટે કોલ લેટર માટે તમારે ટાઈમ આપ્યો છે, એટલે કે કોલ લેટર બધા જોઈ લેજો, સાથે તમારા મિત્રો જોડે શેર પણ કરી લેજો, એટલે કોઈ મિત્ર રહી ના જાય. હવે 22, 23, 24 ને 25 આમ 4 દિવસ પસંદગી માટે આપ્યા છે. પછી 26, 27 ને 28, તો આ જે બધા દિવસો છે એ રજાના દિવસો છે, તો મતલબ કે આ દિવસોમાં કોલ લેટર નીકળશે, બરાબર. પણ હાજર થવાની જે પ્રક્રિયા છે એ આ 30 તારીખ સુધી થાય એમ નથી, પહેલી બીજીની રજા છે એટલે એમાં પણ નહીં થાય. તો 3, 4 અને 5 તારીખ, બરાબર. 5 તારીખે કયો શનિવાર છે આપણે જોવું પડશે. તો 3, 4, 5 આ 3 દિવસ દરમિયાન ચાલુ રહેશે અને એક વચ્ચે સોમવારે આવશે. તો આ રીતની જે ભાષાના કદાચ તબક્કા ચાલુ થશે ચારે ભાષાઓના, તો રોજના 400 બોલાવશે દરેક ભાષામાં. હવે આ બીજું અઠવાડિયું જે 5 તારીખનું છે એ ભાષાઓ માટે. ત્યારબાદ જે આ છેલ્લું અઠવાડિયું છે 12 તારીખ સુધીનું એ ગણિત વિજ્ઞાન માટે કાં તો ભાષા માટે, બરાબર, જે પહેલો આવે છે. તો આ રીતે 12 તારીખ સુધી જે પ્રથમ લેવલનો તબક્કો છે એ પૂર્ણ થશે અને ત્યારબાદ નેક્સ્ટ લેવલે ચાલુ થશે. તો આ રીતે જે પ્રક્રિયા છે 12થી કદાચ લાસ્ટમાં 14 તારીખ સુધી પ્રથમ રાઉન્ડ બધાના પૂર્ણ થઈ જશે અને પછી બીજા રાઉન્ડની શરૂઆત થશે. મતલબ એવો છે કે ઓક્ટોબરમાં કામગીરી પૂર્ણ થશે. તો કચ્છવાળા મિત્રોની આપણે વાત કરી લે તો જે ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે એમને 26 તારીખે સમય અને સ્થળની જાણ હવે પછી કરવામાં આવશે, એટલે કે 26 તારીખના રોજ તમારા જે જાતિ વેરિફિકેશન છે એની કામગીરી રાખવામાં આવેલી છે. પછી જે એસસી કેટેગરીના ઉમેદવારો છે એમની જાતિ વેરિફિકેશનની જે ચકાસણી છે એ 19 તારીખે રાખવામાં આવેલી છે. તો એસસી કેટેગરીના ઉમેદવારોનું જિલ્લા પંચાયત સમિતિનો જે ખંડ છે એના પ્રથમ માળે ભુજ ખાતે રાખવામાં આવેલું છે. સાથે એસટી કેટેગરીના જે ઉમેદવારો છે એમની જાતિ પ્રમાણપત્રોની ખરાઈ 22મી સપ્ટેમ્બર 2025ના રોજ શિક્ષણ શાખા, પ્રથમ માળે, જિલ્લા પંચાયત કચેરી, ભુજ ખાતે રાખવામાં આવેલી છે. તો એસટી, એસસી અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો ખાસ નોંધ લે. જે એસટી કેટેગરીના ઉમેદવારો છે એમના માટે 22મી તારીખ છે. સરનામું સાથે નીચે લખેલું છે, એ પણ જોઈ લેજો. પછી જે એસસી કેટેગરીના ઉમેદવારો છે એમને 19 તારીખે છે. પછી જે ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે એમને 26 તારીખે જાતિ પસંદગી છે. તો જાતિ વેરિફિકેશન ઓકે થઈ જાય એવો તમને ઓર્ડર હાથમાં આવી જશે અને તમે હાજર થઈ શકશો અઠવાડિયામાં. સાથે મેરિટ યાદી આવી ગઈ છે એસએસની, તો તમે જોઈ શકો છો, બરાબર? તો ઉપર તારીખ લખેલી છે 18 September 2025. Revised final merit list પણ લખેલું છે. તો આ રીતે તમે ઓળખી શકો છો કે કઈ છે. તો આ રીતે 1500 ઉમેદવારો બોલાવેલા છે. એમાં ઓબીસીના 759 ઉમેદવારો છે, મતલબ કે ભરપૂર લાભ જે ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે એમને જનરલનો મળશે. પછી એસસી કેટેગરીના 205 જણ છે, તો એ પણ જનરલ કેટેગરીનો ભરપૂર લાભ લેશે. ઈડબ્લ્યુએસ કેટેગરીના 351 છે, એમને પણ લાભ જનરલ કેટેગરી મળશે. હવે આમાંથી કોઈ પોતાના જિલ્લા પસંદગી માટે કેટેગરીમાં લેવા માંગતા હોય તો લઈ શકે છે. તો આ રીતની પ્રોસેસ છે, આટલા ઉમેદવારો છે. હવે જે નેક્સ્ટ રાઉન્ડ છે કોના માટે આવશે, તો ધીમે ધીમે જે પ્રથમ રાઉન્ડની પ્રક્રિયા પૂર્ણ થાય છે એના આધારે આપણને ખબર પડી જશે. તો આ રીતની પ્રક્રિયા છે. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરતા રહો. વિડીયો તમારા મિત્રો જોડે મોકલી દો, જેમના લીધે કોલ લેટર જે એમના પોતાના લોગિનમાંથી જે વિદ્યાસહાયક ભરતીની વેબસાઇટ છે સામાન્ય ભરતીની, તો ત્યાંથી જઈને ડાઉનલોડ કરી શકે છે. સાથે જે વેઇટિંગની પ્રોસેસ છે એ ધોરણ 1થી 5, આ 6થી 8ની પ્રક્રિયા પૂર્ણ થાય છે એવી આવી જશે એવી આપણે અપેક્ષા રાખીને બેઠા છે, કારણ કે 1થી 5ને ઘણો બધો અન્યાય થયો છે. તો હવે છેલ્લે ક્રમિકપણું જળવાય અને આ જે વેઇટિંગ રાઉન્ડનો લાભ છે બહોળી સંખ્યામાં 6થી 8ના લીધે મળી શકશે, કારણ કે 1થી 5ના 6થી 8માં ઘણા બધા જશે, તો 1થી 5માં મોટું વેઇટિંગ આવે, ખાસ એસસી ને ઓબીસીને અન્યાય થયો છે. તો એના માટે જે વેઇટિંગની પ્રક્રિયા છે એ આપણે શરૂઆતમાં જ્યારે પણ વિડીયો બનાવ્યો ત્યારે પણ તમને કહી દીધું હતું કે 4 એક મહિના જેવો સમય લાગશે, પણ વચ્ચે સૂત્રોની માહિતી આપણને એવી મળતી હતી કે આજ આવે છે, કાલ આવે છે, તો આપણને એવું હતું, પણ એવું કાંઈ થયેલ નથી. તો વેઇટિંગ આ જે પ્રક્રિયા છે એ પૂર્ણ થાય એના પછી આવે એ આપણા બધા માટે ફાયદાકારક છે. તો આ રીતની પ્રોસેસ છે. આપ સૌનો આભાર. Thank you very much.